તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે લીમખેડાથી. લીમખેડાના નવગ્રહ શનિધામ પલ્લી ખાતે શનિ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. લીમખેડા પલ્લી શનિદેવ મંદિર ખાતે વૈશાખ વદ અમાવસ્યા શનિ જયંતિ વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને દેવગઢ બારિયાથી રાજવી પરિવારના પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા સાહેબે પણ શનિધામ લીમખેડા પલ્લી ખાતે શનિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે સવારથી જ ભક્તો શનિ મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. શનિદેવ મહારાજને ભાવિ ભક્તો દ્વારા અડદના દાણા અને તેલથી અભિષેક કરવામાં આવે છે. ભક્તોએ શનિદેવને જવા માટે વિવિધ પ્રકારની પૂજા સામગ્રી પણ અર્પણ કરી હતી, જેમાં ખાસ કરીને સરસવનું તેલ, કાળા તલ, કાળા વસ્ત્રો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એવી માન્યતા છે કે આ વસ્ત્રો શનિદેવને પ્રિય છે અને તેને અર્પણ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે, જેના પરિણામે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, તેમજ શનિ દોષમાંથી મુક્તિ મળે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભક્તો માટે મહાપ્રસાદી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અભિષેક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.